હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ગુવાર બટેટાના શાકની રેસીપી. તો આ શાકને આપણે કુકરમાં ફક્ત 8થી 10 મિનિટમાં તૈયાર કરશું અને ઘરના રેગ્યુલર મસાલા સાથે આ શાક એકદમ ટેસ્ટી બને છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. ટેસ્ટી અને એકદમ ચટાકેદાર શાક બનાવવા માટે મેં અહીંયા કુકરમાં થોડું તેલ લીધેલું છે. હવે મેં અહીંયા વજનમાં 300 ગ્રામ જેટલા ગુવારને આ રીતના મીડિયમ સાઇઝના પીસમાં કટ કરી લીધેલો છે. તેને તેલમાં એડ કરીને હાઈ ગેસની ફ્લેમ પર ગુવારને 2 મિનિટ માટે ફ્રાય કરી લઈએ. તો ગુવારને ફ્રાય કરતી વખતે આપણે ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે. તો લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે અને ગુવાર થોડો ફ્રાય થઈ ગયો છે, તેને પ્લેટમાં કાઢી લઈએ. હવે મેં અહીંયા ગુવારથી અડધા એટલે કે વજનમાં 150 ગ્રામ અને 2 નાની સાઇઝના બટેટાના આ રીતના થોડા મોટા પીસ કરી લીધેલા છે. તેને પણ તેલમાં એડ કરીને હાઈ ગેસની ફ્લેમ પર ફક્ત 2 મિનિટ માટે ફ્રાય કરી લઈએ. તો લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે અને બટેટા થોડા ફ્રાય થઈ ગયા છે. બટેટાને જોઈએ તો તેની ઉપર આ રીતનું એક ક્રિસ્પી કોટિંગ આવી ગયું છે. તો હવે તેને પણ પ્લેટમાં કાઢી લઈએ. અને હવે શાકમાં એડ કરવા માટેની લસણની ચટણી બનાવવા મેં અહીંયા 6થી 7 નંગ જેટલી લસણની કળી લીધેલી છે. હવે તેમાં 1 મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને લસણ એકદમ સારી રીતે ખંડાઈ જાય તેના માટે 1 પિંચ જેટલું મીઠું એડ કરી દઈએ અને લસણને એકદમ સારી રીતે ક્રશ કરી લઈએ. તો તમે આ ચટણીને મિક્સર જારમાં પણ બનાવી શકો છો, પણ ખાંડેલી ચટણીનો સ્વાદ શાકમાં એકદમ સરસ આવે છે. તો બધી વસ્તુ ક્રશ થઈ ગઈ છે અને આપણી કાઠિયાવાડી સ્ટાઇલ લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હવે તૈયાર થયેલી ચટણીને ફ્રાય કરેલા ગુવાર અને બટેટામાં એડ કરી દઈએ અને બટેટાને ગુવારને ચટણીથી એકદમ સારી રીતે કોટ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે ગુવાર અને બટેટા ચટણીથી એકદમ સારી રીતે કોટ થઈ ગયા છે. તો ગુવાર બટેટાના શાકમાં મેં બટેટાનું પ્રમાણ ગુવારથી અડધું રાખેલું છે. અહીંયા મેં 300 ગ્રામ ગુવાર સાથે ફક્ત 150 ગ્રામ જેટલા જ બટેટા લીધેલા છે, જેનાથી શાકમાં તેનો ટેસ્ટ એકદમ બેલેન્સ આવશે. સાથે ગુવાર અને બટેટાને મેં થોડા ફ્રાય કરેલા છે, જેનાથી તેની ઉપર એક ક્રિસ્પી કોટિંગ આવશે અને શાકમાં તેનો સ્વાદ એકદમ સરસ લાગશે. જનરલી ગુવાર અને બટેટા સ્વાદમાં થોડા ફીકા હોય છે, એટલે લસણની ચટણી સાથે આપણે તેને કોટ કરીને થોડી વાર માટે રાખેલા છે, જેથી તેની ફ્લેવર એબ્ઝોર્બ કરીને શાકમાં એકદમ ટેસ્ટી લાગે. હવે શાક વઘારવા માટે કુકરમાં 4 મોટી ચમચી જેટલું તેલ વધેલું છે. તો શાકમાં તેલનું માપ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. હવે તેમાં 1 ચમચી જેટલું જીરું, 1 પિંચ જેટલી હિંગ અને અડધી ચમચી જેટલા અજમાને એડ કરીને સારી રીતે સાતરી લઈએ. હવે મેં અહીંયા વાટકીમાં થોડું પાણી લીધેલું છે. તેમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર અને બધા જ ટેસ્ટને બેલેન્સ કરવા માટે 1 મોટી ચમચી જેટલી ખાંડ એડ કરી દઈએ અને મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ. તો મસાલાને આ રીતના પાણીમાં મિક્સ કરવાથી તે એકદમ સારી રીતે ફૂલી જાય છે, સાથે તે તેલમાં સાતળતી વખતે જરા પણ બળતા નથી. હવે તૈયાર થયેલી મસાલા પેસ્ટને તેલમાં એડ કરીને સારી રીતે સાતરી લઈએ.
તો લગભગ 1 મિનિટમાં જ આપણા મસાલાની પેસ્ટ એકદમ સારી રીતે સતળાઈને સાઇડ્સમાંથી આ રીતના તેલ છૂટું પડી ગયું છે. તો હવે મેં અહીંયા 2 મીડિયમ સાઇઝના ટમેટાને ખમણીથી ખમણી લીધેલા છે. તમે તેની જગ્યાએ ટમેટાના ટુકડા પણ એડ કરી શકો છો. સાથે ટમેટા ફટાફટ કૂક થઈ જાય તેના માટે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને તેને સારી રીતે સાતળી લઈએ. તો આપણા ટમેટા સતળાય છે ત્યાં સુધી શાકની ગ્રેવીને એક થિકનેસ આપવા માટે મસાલો બનાવી લઈએ. મેં અહીંયા 2 મોટી ચમચી જેટલા સિંગ લીધેલા છે. સાથે તેટલા જ પ્રમાણમાં એટલે કે 2 મોટી ચમચી જેટલા સફેદ તલ અને 2 મોટી ચમચી જેટલા મેં ભાવનગરી ગાંઠિયા લીધેલા છે. તમે ઘરમાં રહેલું કોઈ પણ ફરસાણ લઈ શકો છો. હવે તેને દસ્તાથી અધકચરું ક્રશ કરી લઈએ. તો બધી વસ્તુ ક્રશ થઈને આ રીતનો અધકચરો પાવડર તૈયાર થઈ ગયો છે. અને હવે ગ્રેવીને જોઈએ તો ટમેટાની પ્યુરી એકદમ સારી રીતે સતળાઈને તેની સાઇડ્સમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે આ સમયે તૈયાર કરેલો મસાલો એડ કરી દઈએ અને તેને ગ્રેવીમાં એકદમ સારી રીતે સાતળી લઈએ. તો લગભગ 2 મિનિટમાં જ આપણો મસાલો એકદમ સારી રીતે સતળાઈને તેની સાઇડ્સમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે આ સમયે ફ્રાય કરેલા ગુવાર અને બટેટાને એડ કરી દઈએ અને સારી રીતે સાતળી લઈએ. તો આપણે ગુવાર અને બટેટાને લસણની ચટણીથી કોટ કરેલા છે, એટલે લસણનો કાચો સ્વાદ વયો જાય એટલા માટે આપણે તેને સારી રીતે સાતળવાના છે. તો લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે અને ગુવાર અને બટેટા એકદમ સારી રીતે સતળાઈ ગયા છે. તો હવે શાકનો રસો કરવા માટે 1 કપ જેટલું ગરમ પાણી એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો ઠંડા પાણીની જગ્યાએ ગરમ પાણી એડ કરવાથી શાકની કુકિંગ પ્રોસેસ ચાલુ રહે છે, જેનાથી તેનો કલર અને સ્વાદ એકદમ સરસ જળવાઈ રહે છે. તો આપણી ગ્રેવી આ રીતના ઉકળવા લાગી છે અને હાઈ ગેસની ફ્લેમ પર 2 વિસલ કરી લઈએ.
તો આપણું શાક પ્રેશર કુકરમાં કૂક થાય છે. અહીંયા મેં શાકની ગ્રેવીને થિકનેસ આપવા માટે એક અધકચરો મસાલો એડ કરેલો છે, જેમાં મેં તલ અને ગાંઠિયા સાથે થોડા સિંગ ભજીયા એડ કરેલા છે. સિંગ ભજીયાનો એકદમ સરસ ચટપટો સ્વાદ આવે છે, પણ તમે તેની જગ્યાએ સિંગનો ઉપયોગ પણ કરી શકો છો. સાથે આપણે શાકને ઓવરકુક નથી કરવાનું. પ્રેશર કુકરમાં મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર ફક્ત 2 વિસલમાં આપણું શાક બનીને તૈયાર થઈ જશે. તો હવે શાકને જોઈ લઈએ.
તો 2 વિસલ થઈને આપણું કુકર ઠરી ગયું છે. હવે તેને ખોલી લઈએ. તો આપણું શાક એકદમ સારી રીતે તૈયાર થઈ ગયું છે. તૈયાર થયેલા શાકમાં બટેટાને ચેક કરીએ તો બટેટા એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે અને ગુવાર પણ સોફ્ટ થઈ ગયો છે. તો હવે તેની ઉપર કોથમીરના પાન સ્પ્રિંકલ કરી લઈએ.
તો આપણું એકદમ ટેસ્ટી ગુવાર બટેટાનું શાક તૈયાર થઈ ગયું છે. એકવાર આ મસાલા સાથે તેને ચોક્કસથી ટ્રાય કરવા જેવું છે. તો એ તૈયાર થયેલા શાકને રોટલી સાથે સર્વ કરી લઈએ. તો ગુવાર બટેટાનું શાક તો તમે ઘણીવાર બનાવ્યું હશે, પણ પ્રેશર કુકરમાં તે એકદમ ઝટપટ બની જાય છે અને આ મસાલા સાથે તેને એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવું છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.